નમસ્કાર, YNN ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ભીમ આર્મી ભારત એકતા મિશન સંકલ્પ નગરી વડોદરા જિલ્લાની ટીમ અને વડોદરા જિલ્લા અને ગુજરાતના ભીમ પુત્રો દ્વારા, આંબેડકર અનુયાયીઓ દ્વારા વડોદરા કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું, જેમાં માંગરૂપે દિવાળીપુરા કોર્ટમાં પંદર ફૂટની પંચધાતુની બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા મૂકવામાં આવે. સાથે જ પ્રતિમા મૂકવાનો લાભ દિવાળીપુરા કોર્ટ બાર એસોસિએશનને અને વડોદરા કોર્પોરેશન કમિશનરશ્રીને, ત્રીજો લાભ વડોદરા શહેરના પ્રથમ નાગરિક મેયરશ્રીને અને ચોથો લાભ વડોદરા શહેર કલેક્ટર સાહેબશ્રીને આપવામાં આવે જેવી આવેદનપત્રમાં માંગ કરવામાં આવી છે. જો આ બધી જ સંસ્થા પાસે ફંડની અછત હોય તો ભીમપુત્રો દ્વારા પંચધાતુની પંદર ફૂટની પ્રતિમા બનાવીને આ સંસ્થાને આપવામાં આવે જેવી માંગ આવેદન સ્વરૂપે નાયબ કલેક્ટરને કરવામાં આવી છે.
હા, શું ઘટના હતી અને આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે કલેક્ટર?
જય ભીમ, જય સંવિધાન, જય મૂલનિવાસી, જય આદિવાસી, જય જોહાર. ભીમ આર્મી ભારત એકતા મિશન અને વડોદરા જિલ્લાના ભીમપુત્રો દ્વારા આજ રોજ અમે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ કે આપણી દિવાળીપુરા કોર્ટની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની ચૌદ એપ્રિલે પ્રતિમા સ્થાપિત થાય એના આવેદનપત્ર આપ્યું છે. અને અમે આ આવેદનની અંદર લખ્યું છે કે આ પ્રતિમાનો ચાર લોકોને અમે લાભ આપવા માંગે. પ્રથમ મત, આ ચાર લોકો જો પ્રતિમા ના બેસે તો અમે બેસાડીશું. પહેલો જે લાભ જે વડોદરા કોર્પોરેશન કમિશનર સાહેબશ્રીને આપ્યો છે કે કોર્પોરેશન કમિશનર સાહેબે, બીજો લાભ જે બાર એસોસિએશનને આપ્યો છે, ત્રીજો લાભ છે મેયરશ્રીને અને ચોથો કલેક્ટર સાહેબશ્રીને કે જો તમે આ પ્રતિમા બેસાડો તમારા ખર્ચે અને તમારા પૈસે, તમારી પાસે ફંડ ના હોય તો ભીમ આર્મી અને વડોદરાના ભીમપુત્રો દ્વારા, ગુજરાતના ભીમપુત્રો દ્વારા ફંડ એકત્રિત કરીને તમને એક પ્રતિમા બનાવીને આપવામાં આવશે અને એ પ્રતિમા સ્થાપિત કરો. છતાં પણ તમે કોઈ કારણસર ત્યાં પ્રતિમા સ્થાપી ના શકતા હોય તો ભીમ આર્મી અને ગુજરાતના સમસ્ત ભીમપુત્રો દ્વારા ચૌદમી એપ્રિલે સવારે સાડા દસ વાગ્યે ત્યાં આગળ પ્રતિમા સ્થાપિત થશે એવી અમે કલેક્ટર સાહેબશ્રીને અરજ કરી છે. અને બે મહિનાની અંદર અમે એની જે અમારી માંગી છે માંગણી કે બે મહિનામાં તમે અમને મંજૂરી આપો, એ બે બે મહિનામાં મંજૂરી લઈશું.
પરિચય?
મારું નામ રાજેશ રાઠોડ, સંકલ્પ વડોદરા, ભીમ army ગુજરાત.
Subscribe now and press the bell icon. Never miss an update.